ને એવી રીતે બધા હવે તો આમ રાજકુમારો હોય ને એવા લાગે છે બધા ગોપ બાળકો. અને ભગવાન શ્રી કૃષ્ણ અને બધા ગોપ બાળકો આગળ જાય છે. બોલો હવે તમારી બીજી કંઈ મનોકામના? કે લાલા બધાના આમ કપાળ ઉપર જોઈએ તો આમ ચંદન એટલું બધું મસ્ત લગાવેલું આમ જોઈએ છીએ, તિલકો કેટલા સરસ સરસ કરીને બધા જાય છે. તો કંઈક આપણા કપાળમાં પણ આમ ચંદન બંદન તિલક થઈ જાય તો આમ આનંદ આવી જાય. ભગવાન કે ચલો, આ તો આ બધું આખા વ્રજવાસીઓ આ બધા બધી લીલાઓ જે છે ને બધા મથુરાવાસી જોઈ રહ્યા હોય છે, બધા વેપારીઓ આ બધી લીલા જોતા હોય છે. હવે આગળ જે છે ને એક કુબડી કન્યા ચંદન ને એવું બધું લઈ અને જતી હોય છે, આમ બધાનું મોઢું સંતાડતી સંતાડતી. એવામાં ભગવાન એને ઓળખી જાય છે, કારણ કે હોય છે કુબડી પણ એનો હૃદયનો ભાવ બહુ શુદ્ધ હોય છે અને ખૂબ ભગવાનની રોજ સેવા પૂજા એ પોતાના ઘેર કરતી હોય છે. પોતાના હાથે ચંદન વાટે અને ભગવાનને તિલક લગાવે અને ભગવાનની ખૂબ ભક્ત હોય છે. એટલે એનો હૃદયનો ભાવ હોય છે ને ખૂબ સુંદર હોય છે. એટલે ભગવાન એના ભાવને ઓળખી ગયા હોય છે. એટલે એ કુબડા જતી હોય છે ને ભગવાન ટહુકો પાડીને કહે છે, અરે ઓ રૂપ સુંદરી. પેલી કુબડાએ આવો શબ્દ જિંદગીમાં સાંભળ્યો નથી હોતો, બધા એને ધૂતકારી જ હોય છે આજ સુધી. પણ આ તો રૂપ સુંદરી કીધું એટલે પહેલાં તો એને પાછું ના જોયું કે બીજા કોઈને કહ્યું હશે. પણ ભગવાને ફરીથી કહ્યું કે આ ચંદન હાથમાં લઈને ક્યાં ચાલી ઓ રૂપ સુંદરી? એટલે તરત જ કુબડાએ કીધું કે આ મારી ઠીઠા મસ્કરી કરે છે. એટલે થોડી આમ ઝડપથી ચાલવા લાગી. ત્યારે ભગવાન પણ થોડા ઝડપથી ચાલીને આગળ જઈને કુબડાની આગળ ઊભા રહ્યા અને ભગવાનનું દિવ્ય સ્વરૂપ જોઈ અને આહા હા, કુબડા તો અંજાઈ જ ગઈ. અરે હું તને કહું છું કે રૂપસુંદરી, આ બધું ચંદન લઈ અને તું ક્યાં જાય છે? અને આ કસ્તુરી ને આ બધું લઈને તું ક્યાં ઉપડી છે? એટલે કે ભાઈ હું કંસના મહેલમાં જાઉં છું અને કંસની સેવામાં છું, અને તમે આવી રીત મને કુબડી બધા મને કહે છે કુબડી નામ કહો, પણ આવી રીતે મારી ઠીઠા મસ્કરી ના કરશો, રૂપસુંદરી કહીને. ભગવાન કહે બધું ઠીક છે, પણ આ ચંદનનો લેપ અમારે જોઈએ છે. મારા જેટલા પણ બધા મિત્રો છે એમને મને બધાને તું ચંદન લગાવી દે. પણ કે આ તો મહારાજ કંસ માટે લઈ જઉં છું.
અને જો એ કંસને ખબર પડશે ને તો મને પણ બોલશે અને તમને પણ બોલશે, તમને પણ દંડ આપશે અને મને પણ દંડ આપશે. અત્યાર સુધી તો કંસની નગરીમાં કંસના સામું કંઈ કહેવાની કોઈની હિંમત નથી. બધા વેપારીઓ આ બધું જોઈ રહ્યા હોય છે અને ભગવાન શ્રી કૃષ્ણએ કહી દીધું કે તારા રાજાને જે કહેવું એ કહી દેજે અને તારા રાજાને અમે પહોંચી વળશું. કે આપણી ભાષામાં કહેવા જઈએ ને મહેસાણી ભાષામાં કે તારા રાજાની એસી કી તેસી, તારા કંસની એસી કી તેસી, તું અમને ચંદન લગાવીને પહેલાં તારા રાજાને અમે પહોંચી વળશું. હવે આવું નિર્ભય વ્યક્તિત્વ જોયું એટલે બધાનામાં હિંમત આવી કે આ જ કંસનો કાળ હોઈ શકે. તરત જ કુબજા જે છે ભગવાન શ્રી કૃષ્ણને, બલરામજીને અને જેટલા પણ યદુ બાળકો બધા આવેલા હોય છે એ ગોપ બાળકોને બધાને સુંદર મજાનો ચંદનનો લેપ કરી આપે છે. ચંદનનો લેપ થયો એટલે ભગવાનને થયું કે હવે આ મથુરાવાસીઓને પણ થોડો ચમત્કાર હું આપું એટલે બધાને ખબર પડે કે હું કોણ છું. એટલે તરત જ કુબજા જે છે ને આખું બજાર જોઈ રહ્યું છે, આમ ટોળે વળ્યું છે અને કુબજા જે છે આખા બજાર વચ્ચે સીધો કુબજાનો જમણો હાથ હતો, એ જમણા હાથની અંદર ભગવાને પોતાનો હાથ પરોવ્યો, એની આંગળીઓની વચ્ચે જ પોતાની આંગળીઓ, બીજો ભગવાને હાથ હતો એ સીધો એની કમર ઉપર મૂક્યો. કુબજાનો જે જમણો પગ હતો એના ઉપર ભગવાને પોતાનો પગ મૂક્યો અને જોરથી એક ટચાકો જ્યાં માર્યો ત્યાં તો જે કુબજાનું શરીર વળેલું હતું એ સીધું થઈ ગયું અને જે ભગવાનનો સ્પર્શ થતાની સાથે જ રૂપવંતી યુવતી બની ગઈ. અને આ ઘટના બધાએ પોતાના નજર સમક્ષ જોઈ. જેવી આ ઘટના જોઈ એટલે બધા જય હો જય હો, ભગવાન શ્રી કૃષ્ણની જય હો એમ જયકારાનો ઘોષ થયો. બધા વેપારીઓને ખબર પડી ગઈ કે આ કૃષ્ણનો કાળ, કૃષ્ણ ભગવાન છે એ જ કંસનો કાળ છે. એટલે બધા વેપારીઓને ખબર પડી એટલે બધા કે આવો આવો મહારાજ પધારો. આમાં કેવું છે, સરકાર બદલાવાની હોય ને એટલે વેપારીને પહેલી ખબર પડે. જ્યારે સરકાર બદલવાની હોય એટલે વેપારી બહુ ચાલાક હોય, એમને ખબર પહેલી પડી જાય કે ભાઈ આ વખત કઈ સરકાર આવવાની છે. અને જે માણસ જીતવાનો હોય ને એને આમ પહેલાં આગતા સાગતા કરવા પહોંચી ગયા હોય, અને ઘણા તો આમ ઓળખતા ના હોય તો એ ફૂલનો હાર લઈ અને આમ જીત્યા હોય એટલે પહેલાં જ આમ પહેરાઈ આવે, પહેલાં જ ઓળખાણ કરી આવે હો. એટલે એમને ખબર પડે ને કે ભાઈ આ મારું સ્વાગત કરવા આવ્યા હતા, એટલે કંઈક કામ કઢાવવું હોય તો ખબર પડે.
એટલે તરત જ પહોંચી જાય, જે કંઈ પણ ચૂંટાઈને આવ્યા હોય એમની જોડે પહેલાં પહોંચી જાય. એટલે વેપારીઓ બહુ હોશિયાર હોય, એટલે વેપારીઓને બધાને ખબર પડી ગઈ કે ભાઈ આ હવે સરકાર બદલાવાની ફાઇનલ છે, અહીંયા હવે આ કૃષ્ણ સરકાર જ ચાલવાની છે, હવે કંસ સરકાર ચાલવાની નથી. એટલે તરત જ બધા વેપારીઓ ભગવાનનું આગતા સાગતા કરે છે, અલગ અલગ પ્રકારની ભગવાનને ભેટો આપે અને એવી રીતે બધાની ભેટો સ્વીકારતા સ્વીકારતા ભગવાન પાછો પોતાનો ઉતારો હોય છે ત્યાં આવે છે, રાત્રે વિશ્રામ કરે છે.